ફોરેસ્ટ ગાઈડલાઈનને અપડેટ ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન ચાર્જ કમલ દયાનીને. તથા બીજી પણ એક અપડેટ આવી રહી છે કે હવે તારીખમાં ફેરફાર કરવામાં આવેલ છે. નોર્મલાઇઝેશનની તારીખ શું છે તેની વિશે વિગતવાર માહિતી મળીએ. તો ગૌણ સેવા પસંદગી મંડળનો બોર્ડના ચેરમેન ચાર્જ કમલ દયાનીને સોંપવામાં આવેલ છે. આ ન્યૂઝ એક ફરતા વાયરલ થઈ રહ્યા છે, તો તે એકદમ ફેક છે. જે બે હજાર ત્રેવીસ પ્રમાણે તમે જોઈ શકો, બે હજાર ત્રેવીસ અગિયાર જુલાઈના રોજ કમલ દયાની સરને સોંપવામાં આવેલ હતો તથા સેક્રેટરી હસમુખ પટેલ સર જ છે હાલ ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડના. તથા એક આ ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ દ્વારા નોર્મલાઇઝેશન માર્કની તારીખ જાહેર કરવામાં આવેલી છે કે નવ આઠ બે હજાર ચોવીસના રોજ બાર કલાકે મંડળની વેબસાઇટ ઉપર લિંક પ્રસિદ્ધ કરવામાં આવશે, જે દ્વારા ફોરેસ્ટના માર્ક નોર્મલાઇઝેશન ગુણ જોઈ શકશે તમામ વિદ્યાર્થીઓ.